વડીલો દ્વારા જણાવવામાં આવેલા મહત્વપૂર્ણ નિયમો. એક. લીમડાની થોડી પેસ્ટ માથા પર લગાવો અને પછી વાળ ધોઈ લો, તેનાથી વાળ ખરતા અટકે છે. બે. ઉનાળાની ઋતુમાં જે લોકોના પગમાં સતત બળતરા થતી હોય તેઓના પગમાં મહેંદી લગાવવાથી પગમાં થતી બળતરામાં રાહત મળે છે. ત્રણ. દૂધીને કાપીને તેને પગના તળિયા પર લગાવવાથી પગમાં ગરમી અને બળતરા દૂર થાય છે. ચાર. સવારે ઉઠ્યા પછી તમારા મોંમાં પાણી ભરો, તમારી આંખો ખોલો અને તમારી આંખો પર સ્વચ્છ પાણી છાંટો, તેનાથી તમારી આંખોની રોશની સુધરે છે. પાંચ. સફેદ ચંદનને પાણીમાં ઘસીને શરીર પર લગાડવાથી ગરમીમાં રાહત મળે છે. છ. સરસવનું તેલ સરખા પ્રમાણમાં પાણીમાં ભેળવીને સવાર સાંજ માલિશ કરવાથી બે ત્રણ દિવસમાં ગરમીની ફોલ્લીઓ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. સાત. લીંબુની છાલ પર થોડું સરસવનું તેલ લગાવીને દાંત અને પેઢા પર લગાવવાથી દાંત સફેદ અને ચમકદાર બને છે, પેઢા મજબૂત થાય છે અને તમામ પ્રકારના બેક્ટેરિયા અને પાયોરિયા વગેરે રોગો સામે રક્ષણ મળે છે. આઠ. લસણની ત્રણ ચાર કલીને સરસવના તેલમાં નાખીને ધીમા તાપે પકાવો. જ્યારે લસણ અને સેલરી કાળી થઈ જાય ત્યારે તેને ગાળીને આ ગરમ તેલથી માલિશ કરવાથી રાહત મળે છે. શરીરના દુખાવાથી તમામ પ્રકારના રોગોમાં રાહત. નવ. અખરોટના તેલથી માલિશ કરવાથી હાથપગના દુખાવામાં ઝડપથી રાહત મળે છે. દસ. લવિંગને મોંમાં રાખીને ચૂસવાથી કફ મટે છે અને કફ સરળતાથી નીકળી જાય છે. અગિયાર. રાત્રે સૂતા પહેલા હોઠ પર શુદ્ધ વાસ્તવિક ઘી લગાવવાથી ફાટેલા હોઠ કોમળ અને સુંદર બને છે. બાર. ફાટેલા હોઠ પર ગરમ રોટલી પર ઘી લગાવવાથી હોઠ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેર. પાણીમાં મીઠું નાખીને ગરમ કરીને દરરોજ સવાર સાંજ કોગળા કરવાથી દાંતનો દુખાવો મટે છે અને શ્વાસની દુર્ગંધ બંધ થઈ જાય છે. ચૌદ. એક ચતુર્થાંશ ગ્રામ હિંગને બારીક પીસેલા સૂકા આદુમાં ભેળવીને હુંફાળા પાણી સાથે પીવાથી કોઈપણ કારણસર થતો પેટનો દુખાવો મટે છે. પંદર. જો તમે છીંક બંધ ન થતી હોય તો તમારા હાથમાં સૂકી કોથમીર લો, તેને ક્રશ કરો અને સૂંઘો. સોળ. જે સ્ત્રીઓનું વજન વધારે છે તેઓએ દરરોજ તજનું સેવન કરવું જોઈએ. સત્તર. વધુ સમય સુધી સૂવાથી યાદશક્તિ ઘટી જાય છે. અઢાર. રાત્રે પેશાબ કર્યા પછી સૂવાથી કિડનીને ક્યારેય નુકસાન થતું નથી. ઓગણીસ. કડવા તેલથી માથામાં માલિશ કરવાથી જૂમાંથી છુટકારો મળે છે.
વીસ, રોજ તરબૂચ ખાવાથી ક્યારેય કિડનીમાં પથરી નહીં થાય. એકવીસ, જમ્યા પછી ખજૂરનો ખાવાથી તમે હંમેશા સ્વસ્થ રહેશો. બાવીસ, રાત્રે ઓછું ખાવું હંમેશા સ્વાસ્થ્ય માટે સારું છે. ત્રેવીસ, સવારે ગરમ પાણી પીવાથી પેટમાં ગંદકી જામતી અટકે છે અને પેટ હંમેશા સ્વસ્થ રહે છે. ચોવીસ, ચણાની દાળમાં લીંબુ નીચોવીને ખાવાથી વજન ઓછું થાય છે. પચીસ, જો તમને સૂકી ઉધરસની સમસ્યા હોય તો સેવિયાને દૂધમાં પકાવીને ખાઓ. છવ્વીસ, વાળને લાંબા અને જાડા બનાવવા માટે મહિલાઓએ ગાજર, પાલક અને આમળાને મિક્સ કરીને જ્યુસ બનાવીને પીવો. સત્યાવીસ, જો તમે હંમેશા મજબૂત અને સ્વસ્થ રહેવા માંગતા હો તો સમયસર નાસ્તો કરો. અઠ્યાવીસ, જો તમને એલર્જીની સમસ્યા હોય તો કાકડીને દહીંમાં ભેળવીને ખાઓ. ઓગણત્રીસ, નારિયેળનું સેવન કરવાથી વ્યક્તિની ઓછી ઉર્જા અને આળસ દૂર થાય છે. ત્રીસ, પાચનમાં બળતરા થતી હોય તો દૂધમાં ખજૂર નાખીને તેનું સેવન કરો. એકત્રીસ, રોટલી બનાવતા પહેલા તવા પર થોડું મીઠું હાંટવું, આ રોટલીને ફૂટતા અટકાવશે. બત્રીસ, જો સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાથી રંગ કાળો થઈ ગયો હોય તો ચહેરા પર દ્રાક્ષનો થોડો રસ ઘસવો અને જ્યારે રસ સુકાઈ જાય ત્યારે ચહેરો ધોઈ લો. તેત્રીસ, એલોવેરામાં થોડી હળદર ભેળવીને ચહેરા પર લગાવો, તેનાથી ડાઘ દૂર થઈ જશે. ચોત્રીસ, વધુ પડતા ઠંડા પાણીનું સેવન કરવાથી શરીરમાં વધુ થાક આવે છે. પાંત્રીસ, ગેસને કારણે પેટમાં દુખાવો થતો હોય તો મોટી ઇલાયચી ખાવાથી રાહત મળશે. છત્રીસ, જે વ્યક્તિ વધુ પાણી પીવે છે તે મજબૂત રહે છે. જે વધુ ખોરાક લે છે તે હંમેશા આળસુ રહે છે અને જે વ્યક્તિ વધુ બોલે છે તેની બુદ્ધિ ઓછી હોય છે. સાડત્રીસ, રોજ થોડું મધ ચાટવાથી વ્યક્તિ ઘણી બીમારીઓથી દૂર રહે છે. આડત્રીસ, દરરોજ બેલગીરીનું સેવન કરવાથી પેટને ઠંડક મળે છે. ઓગણચાલીસ, રોજ સ્પ્રાઉટ્સ ખાવાથી શરીરને શક્તિ મળે છે. ચાલીસ, ઉનાળાની ઋતુમાં બંધ પગરખાં ન પહેરો, તે તમારી દૃષ્ટિને નબળી બનાવી શકે છે. એકતાલીસ, હાથ ધોયા વગર ખોરાક ખાવાથી યાદશક્તિ નબળી પડે છે અને શરીરમાં રોગો પણ થઈ શકે છે. બેતાલીસ, નાના બાળકોને રોજ એક કેળું ખવડાવો, તેનાથી તેમના હાડકાં મજબૂત રહેશે.
તેતાલીસ, દરરોજ સવારે નાસ્તા પછી એક કે બે અંજીર ખાવાથી લ્યુકોરિયાની સમસ્યામાંથી છુટકારો મળે છે. ચુમ્માલીસ, દાડમ શરીરમાંથી નબળાઈ દૂર કરવામાં મદદરૂપ છે. પિસ્તાલીસ, લવિંગને ઘીમાં તળી લો અને તેને મોઢામાં રાખો અને તેને ચાવવાથી શરદી અને ખાંસીમાં ઘણો ફાયદો થશે. છેતાલીસ, જ્યારે શરીરના આંતરિક ભાગોમાં કોઈ ઈજા થઈ હોય ત્યારે એક ગ્લાસ ગરમ દૂધમાં હળદર અને એક ચમચી શુદ્ધ દેશી ઘી ભેળવીને પીવો, તેનાથી તમને ઘણી રાહત મળશે. સુડતાલીસ, કેળા લો બ્લડ પ્રેશર માટે ફાયદાકારક છે. તેમાં પોટેશિયમ અને મીઠું હોય છે, જે હૃદયને રોગોથી બચાવે છે અને એનર્જી આપે છે. અડતાલીસ, કર્કશતાના કિસ્સામાં પાકેલા દાડમનું સેવન કરવાથી અવાજ સાફ થાય છે. ઓગણપચાસ, નારિયેળના દાણા નિયમિત રીતે ખાવાથી ઘૂંટણનો દુખાવો મટે છે. પચાસ, મીઠાઈના વધુ પડતા ઉપયોગથી પેટની ચરબી વધે છે. એકાવન, સૂતા પહેલા તમારા હાથ અને પગના તળિયાની માલિશ કરવાથી તમને સારી ઊંઘમાં મદદ મળશે. બાવન, ચહેરા પર કાકડી લગાવવાથી કરચલીઓ દૂર થાય છે. ત્રેપન, ઈંડાની જરદી વાળ પર લગાવવાથી વાળ સિલ્કી અને ચમકદાર બને છે. ચોપન, સેલેરીને ગરમ કરી રૂમાલમાં રાખીને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. પંચાવન, ત્વચા પર બદામનું તેલ લગાવવાથી ત્વચા કોમળ અને સુંદર બને છે. છપ્પન, જો તમને તમારી આંખોની સામે ઝાંખપ દેખાય છે તો દરરોજ તમારી આંખોમાં એન્ટીમોની નાખો, તે ઝાંખાપણું દૂર કરશે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.